શાપિત કાગડો. એક જંગલમાં કલુઆ નામનો એક તોફાની કાગડો રહેતો. તે હંમેશા જંગલના જાનવરોને નવી નવી રીતે હેરાન કરતો હતો. એક દિવસ કાળુ કાગડો જંગલની ડાળ પર બેઠો બેઠો ચોમાસાના વરસાદનો આનંદ લેતો હતો. ત્યાં જ તેની નજર હાથી દાદા પર પડી. કાળો કાગડો હાથી દાદા સામે જોઈને બોલ્યો કે, આટલા વરસાદમાં પલળતા પલળતા ક્યાં જઈ રહ્યા છો? તારા કામથી કામ રાખ, કાળુ કાગડા. જો મારી જોડે મસ્તી કરીશ ને તો મારા પગેથી તને કચડી નાખીશ. હાથી દાદાની વાત સાંભળી કાળો કાગડો હસતા બોલ્યો કે, <laughs> હાથી દાદા, તમે તો જમીન પર ચાલવાવાળા જાનવરોને જ કચડી શકો છો, આકાશમાં ઉડવાવાળા જાનવરોને નહીં. હું તો ખાલી પૂછી રહ્યો હતો. મારી પાસે તારી જોડે ચર્ચા કરવાનો સમય નથી. મહારાજ એના મિત્રને મળવા ગયા છે. મારે તરત તેમને મળવા જવાનું છે, કારણ કે હું મહારાજનો સલાહકાર છું. તો પછી તમારે અહીંયાથી ના જવું જોઈએ, દાદા. વરસાદ પડવાથી આગળની જમીનમાં કીચડ થઈ ગયું છે. તમારે પાછળથી જવું જોઈએ. હાથી દાદા ઊંડો વિચાર કરીને બોલ્યા કે, તેં તો મારો જીવ બચાવ્યો, કાળુ કાગડા, નહીં તો હું કીચડમાં ફસાઈને મરી જાત. આમ કહી હાથી દાદા પાછળના રસ્તેથી જતા રહ્યા. ઘણા સમય પછી તે તે સ્થાન પર પહોંચ્યા જ્યાં સિંહ તેમની રાહ જોતો હતો. સિંહ ગુસ્સે થઈ બોલ્યો કે, મારી જ બુદ્ધિ મરી ગઈ હતી કે મેં તને મારો સલાહકાર નિયુક્ત કર્યો. તું આટલો મોડો કેમ આવ્યો? મારો મિત્ર તારી રાહ જોતા જોતા જતો રહ્યો. મને માફ કરો મહારાજ, હું તો સીધા રસ્તે જ આવતો હતો, પણ પેલા કાળુ કાગડાએ એણે મને કીધું કે વરસાદને કારણે આગળનો રસ્તો કીચડવાળો છે, તેથી મારે ફરીને આવવું પડ્યું અને તે રસ્તો ખૂબ લાંબો હતો. તેની વાત સાંભળી સિંહ ગુસ્સે થતા બોલ્યો કે, 3 દિવસના વરસાદમાં કોઈ જમીન કીચડવાળી નથી થતી, મૂર્ખ! હું તો આ કાળુ કાગડાથી હેરાન થઈ ગયો છું. તેણે બધા જાનવરોનું જીવવાનું હરામ કરી નાખ્યું છે. આ બાજુ કાળુ કાગડો બેઠો બેઠો જાનવરોને હેરાન કરવા માટે નવી નવી રીત વિચારતો હતો. એવામાં તેની મિત્ર ટીનુ શિયાળ ત્યાં આવી. તેણે કાળુ કાગડાને કહ્યું કે,
શું વાત છે કાળો કાગડા, બહુ ઊંડા વિચારમાં છે? લાગે છે જંગલી જાનવરોને હેરાન કરવાની નવી રીત વિચારે છે.
તું એકદમ સાચું કહે છે મારી મિત્ર ટીનુ શિયાળ. ઘણી બધી રીતો અજમાવી, હવે નવી રીત મગજમાં નથી આવતી. ટીનુ શિયાળ હસીને કાળુ કાગડાને કહે છે,
આખા જંગલમાં સમાચાર આપ કે જંગલમાં આગ લાગી છે. બધા જાનવરો ડરીને ભાગી જશે અને બહુ મજા આવશે.
લાગે છે તારું મગજ કામ નથી કરતું. અરે, આવા વરસાદમાં જો હું આગની ખબર ફેલાવીશ તો બધાને ખબર પડી જશે કે હું ખોટું બોલું છું.
દયા રે દયા, આ તો હું ભૂલી જ ગઈ.
પછી શિયાળે ઊંડો વિચાર કરીને કહ્યું કે,
જંગલમાં 3 દિવસથી વરસાદ પડે છે, તો તું એ ખબર જલ્દીથી ફેલાવી દે કે અહીંયા મોટું પૂર આવી ગયું છે.
હા, આ વાત તે બરાબર કીધી. આ વાતથી જંગલમાં ખૂબ જ ગભરાહટ ફેલાઈ જશે. આટલું કહી કાળુ કાગડો ઉડતા ઉડતા જોર જોરથી બૂમો પાડવા લાગ્યો, અરે ભાગો રે ભાગો, જંગલમાં પૂર આવી ગયું છે. કાળુ કાગડાની વાત સાંભળી મિંકુ હરણ, કે જે વરસાદનો આનંદ લેતો હતો, તે ડરતા બોલ્યો કે,
હા, શું તું આ સાચું કહે છે?
જો તને મારી ઉપર વિશ્વાસ ના હોય તો તું વરસાદનો આનંદ જ લે. થોડી વાર પછી તને ખબર પડશે કે હું સાચું કહેતો હતો. કાળુ કાગડાની વાત સાંભળી મિંકુ હરણ ગભરાઈને દોડવા લાગ્યો. થોડી જ વારમાં જંગલના બધા પ્રાણીઓ સિંહની ગુફાની સામે ભેગા થઈ ગયા. સિંહ તેના સલાહકાર હાથી દાદા સાથે થોડી વાર પહેલા જ આવ્યો હતો તે જોઈને ચોંકી ગયા. તમે બધા અહીં કેમ એકત્રિત થયા છો? જંગલમાં બધું બરાબર તો છે ને? કેવા મહારાજ છો તમે? તમને ખબર નથી જંગલમાં પૂર આવ્યું છે? બકવાસ બંધ કરો અને સીધું સીધું કહો, શું થયું છે? મિંકુ હરણે સિંહને બધી વાત કીધી.
આ રીતે કાળુ કાગડાએ અમને પહેલાંથી ચેતવણી આપી.
મને લાગે છે કે કાળુ કાગડો તમને મૂર્ખ નથી બનાવતો, પણ તમે પહેલાથી જ મૂર્ખ છો. અરે, એ તમારી જોડે ખોટું બોલ્યો છે, એ પણ ખાલી મજા કરવા માટે. આટલું કહી સિંહે તેના સૈનિકોને કીધું કે, જાઓ, જઈને કાળુ કાગડાને પકડી લાવો. થોડી જ વારમાં કાળુ કાગડો સિંહની સામે હતો. સિંહે ગુસ્સામાં કાળુ કાગડાને કહ્યું કે, તે ઘણા સમયથી જંગલના જાનવરોને હેરાન કરી રાખ્યા છે, પણ આજે તો હદ કરી નાખી. અત્યારે જ આ જંગલમાંથી જતો રહે, નહીં તો તને ચીરીને તારા ટુકડા જંગલમાં ફેંકી દઈશ. કાળુ કાગડો ડરીને ઉડતા ઉડતા ત્યાંથી જતો રહ્યો અને જંગલની સીમાથી દૂર એક ઝાડ પર બેસીને પોતાને જ કહે છે કે, મહારાજ એમની જાતને સમજે છે શું? ક્યારેક મોકો મળશે તો એમને પણ પાઠ ભણાવીશ. ત્યાં કાળુ કાગડાએ જોયું કે ઝાડની નીચે એક સાધુની મૂર્તિ હતી. આ કેવી મૂર્તિ છે? આટલું કહી કાગડો તે મૂર્તિના ખભે બેસી ગયો.
બીજી જ ક્ષણે રંગબેરંગી કિરણો સાથે તે મૂર્તિ વાસ્તવિક સાધુમાં પરિવર્તિત થઈ ગઈ. સાધુએ ખુશ થઈને કાગડાને કહ્યું કે, અરે વાહ! તે તો મને શ્રાપમાંથી મુક્ત કર્યો. એનો મતલબ તને પણ તારા સાથીઓને હેરાન કરવામાં મજા આવતી હશે. તમને કેવી રીતે ખબર? વાસ્તવમાં હું પણ સાધુઓને ખૂબ જ હેરાન કરતો હતો. આ વાતથી ક્રોધિત થઈને એક સાધુએ મને શ્રાપ આપ્યો અને કીધું કે જ્યારે પણ કોઈ પ્રાણી તારા ખભા પર બેસશે કે જેનાથી બધા હેરાન થતા હશે, તો તારો શ્રાપ એમાં આવી જશે. એટલે? એટલે કે હવે જ્યારે પણ તું કોઈ સ્થાન પર બેસીશ અથવા તારી ચાંચને ક્યાંય પણ સ્પર્શ કરીશ, એ પથ્થર બની જશે. તું તો એક નંબરનો મૂર્ખ સાધુ છે. અરે, આ શ્રાપ નથી, આ તો વરદાન છે. સાધુ હસીને બોલ્યો કે, <laughs> થોડા સમય પછી તને ખબર પડી જશે. આમ કહી સાધુ ત્યાંથી જતો રહ્યો. કાળુ કાગડો ઉડીને સિંહની પાસે પહોંચ્યો કે જ્યાં હજુ પણ જંગલી જાનવર બેઠા હતા. સિંહ કાળુ કાગડા સામે જોઈ ગુસ્સાથી બોલ્યો કે, તારી આટલી હિંમત કે તું ફરીથી આવી ગયો અહીંયા? મારી જોડે સભ્યતાથી વાત કરો મહારાજ. જો હું ઈચ્છું ને તો તમને અત્યારે જ પથ્થર બનાવી શકું છું અને આ જંગલનો રાજા બની શકું છું. આટલું કહીને કાળુ કાગડાએ પોતાની ચાંચ એક ઝાડ પર મારી. બીજી જ ક્ષણે તે ઝાડ પથ્થરનું બની ગયું. આ જોઈ બધા જાનવરો ડરી ગયા. કાળુ કાગડો બોલ્યો કે, મારી જોડે માફી માંગો મહારાજ, નહીં તો હું તમને પણ પથ્થરનો બનાવી દઈશ. સિંહે ઊંડો વિચાર કર્યો અને પછી કાળુ કાગડાને કહ્યું કે, માની લે કે તું મને અને આ જાનવરોને પથ્થરના બનાવી દે, પણ તે ક્યારેય વિચાર કર્યો છે કે તું ખાઈશ કેવી રીતે? તું તો ભૂખ્યા જ મરી જઈશ. એટલે? સિંહે એક સફરજન જોઈને કહ્યું કે, આ સફરજનને ખાઈને બતાવ. જેવી કાળુ કાગડાએ સફરજનને ચાંચ મારી કે સફરજન પથ્થરનું બની ગયું. આ જોઈ કાળુ કાગડો તો ડરી જ ગયો. સિંહ ગુસ્સેથી બોલ્યો કે, અહીંથી તો તું બરાબર હતો, પણ હવે સાચું બોલ કે આ શ્રાપ તું ક્યાંથી લઈને આવ્યો છે? કાગડાએ રડતા રડતા બધી ઘટના સિંહને કહી સંભળાવી. મને લાગ્યું કે આ વરદાન છે મહારાજ, અને તે વિચાર્યું કે મને પથ્થરનો બનાવીને મારી સાથે બદલો લઈશ. કાળો કાગડો ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગ્યો. મને માફ કરો મહારાજ, હું વચન આપું છું કે આજ પછી કોઈ પણ જાનવરને હેરાન નહીં કરું. મને આ શ્રાપથી મુક્ત કરવામાં મને મદદ કરો. એવામાં તે જ સાધુ રંગબેરંગી કિરણો સાથે પ્રકટ થઈને હસીને ત્યાં બોલ્યો કે, <laughs> મને ખબર હતી કે તું તોફાની છે અને તું અહીંયા જરૂર આવીશ. તેથી મને પછી અહેસાસ થયો કે તારા કારણે જંગલના બીજા પ્રાણીઓ વધારે સંકટમાં ન આવવા જોઈએ. હું આ શ્રાપનો તોડ જાણું છું. મારી વાત સાંભળ, તારે તારી ચાંચ પોતાના જ શરીરમાં અડાડવી પડશે. તું પથ્થરનો બની જઈશ. તારા મનમાં જ્યારે બધી શરારતો સમાપ્ત થઈ જશે ત્યારે તું ઠીક થઈ જઈશ. આમ કહી સાધુ ત્યાંથી ગાયબ થઈ ગયા. કાળુ કાગડાએ જેવી ચાંચ તેના શરીરને સ્પર્શ કરી, તે પથ્થરનો બની ગયો. થોડીવાર પછી કાળુ કાગડો પાછો પોતાના શરીરમાં આવી ગયો અને તેણે સિંહને કહ્યું કે, મહારાજ, હવે હું ક્યારેય કોઈને હેરાન નહીં કરું. સારું કાળુ કાગડા, તારી પાસે આ જ અપેક્ષા હતી. તે દિવસ પછી કાળુ કાગડો સુધરી ગયો.